325 રૂપિયા લોકો 25 25 રૂપિયા 325 26, 31, 32, 35, 36, 36 રૂપિયા બોલો 341, 42, 43, 44, 44 રૂપિયા બોલો 344,
26, 31, 32, 35, 36, 42, 43, 44,
હવે ખરખું નીકળશે ને સુપર.
44 રૂપિયા બોલો 344, 45, 43, 48, 50, હા એમ 350,
45, 46, 47, 50. જોઈ લો એક વાર.
300 350, 50 રૂપિયા બોલો 351, 51 રૂપિયા
આપણી લિમિટ પૂરી, આમ બીજો સરખું પૂછો. 52.
મેન બાયર હવે હાઈટ કરો, હવે બીક નથી.
52, 60, 360 રૂપિયા બોલો 360, 61, 62, 63, 64, 65, 65 રૂપિયા બોલો 305, 102, 365, નહીં નહીં એના નો 300 66,
મેન બાયર આવ્યા એટલે 62. પૂછજો ભાઈ, 166.
હવે નોખો નોખો, હવે નોખો નોખો.
367, 68, 69,
68.
હવે એને બીક વહી ગઈ ભાઈ.
69, 11, 311 રૂપિયા બોલો 11 11, હાલ છે
બીક હનીમૂન.
હનીમૂન હનીમૂન
311,
એટલે આ 22 કરતા સારું છે એલા.
હા, આને હારે લેતા ગયા તો.
હા તો
300, 300 રૂપિયા બોલો
પાછું હું કેવા ફરો ભાઈ તમે?
વાંધો નથી.
હા, એમ
311 રૂપિયા ભાઈ, 311 રૂપિયા, 12, 12 રૂપિયા બોલો 312, 12 રૂપિયા બોલો 312 ભાઈ, બાપા 312 છે.
આ 22 ઠેલી એટલે બાજુ કરતા સારું છે એલા. શેર કરો બાજુ કરતા સારું હોય તો.
13, 13, 14, 15, 16, 19, 20, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 31 રૂપિયા બોલો 331, 32, 32, 33, 333 રૂપિયા બોલો 33, ત્રણ વાર 91 રૂપિયા બોલો,
ઓગણી કરી નાખો, હાલો બાજુ વાળા આવે. હવે બાપાને પૂછો. 32. એટલે સારું છે. કેમ આમ બેસાય મોટા ભાઈ કપાતીભાઈ?
એક જ બોલ્યો ને, હું કઈ ગયો તો શું?
91 રૂપિયા બોલો 92, 93, 93, 301, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 40, 41, 42, 43, 44, 44 રૂપિયા બોલો 344, 44, રૂપિયા બોલો 270.
300 300. એલા જફરાનું છે ઉપર એક. હાલો જફરાનું છે. 37, 37, 40, 42, 44. 91 મારો ભાઈબંધ છે.
91, 91 રૂપિયા બોલો 291, 91 રૂપિયા 291, 91 રૂપિયા બોલો 91, 91 રૂપિયા 292,
માલ હારો છે.
93.
93, 93 રૂપિયા બોલો
પાડોશી છે મનુભાઈ.
29 29 થેલી માલ હારો છે ભાઈ, ઉભા રહેજો.
293 ભાઈ, 293.
90, 91, 92, 96, 98, 402, 409, 9 રૂપિયા, 409, 9 રૂપિયા બોલું ભાઈ કોઈને 409 કે ભાઈ કોઈ 409, 9 રૂપિયા.
સારું છે. ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો.
ત્રણ વાર એમ છે.
નહીં.
51, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 61, 62, 62, 65, 65 રૂપિયા, 66, 67, 68, 70, 72, 75, 78, 78 રૂપિયા, 80, 82, 85, 86, 78, 90, 91, 92, 92 રૂપિયા બોલું ભાઈ 392 બોલું 392 ને 93, 93, 94, 95, 95 રૂપિયા 395, 96, 97, 98, 99, 401, 1 રૂપિયો બોલું ભાઈ 401 બોલું 401, ત્રણ વાર રાજ.
એ સરખું ગ્રેડિંગ કરેલો બનુ ભાઈ, હાલો. એક મિનિટ સાહેબ, એક મિનિટ. સારું છે, સારું છે મનુભાઈ. એક મિનિટ સાહેબ, એક મિનિટ. સારું છે ભાવેશભાઈ.
71, 271, 72, 75, 80, 82, 85, 86, 78, 90, 91, 92, 95, 96, 98, 99, 500, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, 5 રૂપિયા બોલું ભાઈ 307, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 22 રૂપિયા 322, 23, 24, 25, 26, 27, 28, 29, 329, 30, 31, 32, 33, 34, 34 રૂપિયા 334.
સારું છે.
12, 15, 16, 17, 18, 19, 21, 22, 322, 22 રૂપિયા.
હાલો ભનુભાઈ.
23, 24, 26, 27, 28, 29, 31, 32, 35, 35 રૂપિયા બોલું ભાઈ કોઈને.
આવવા તો દો ને અમલ ના
સારું છે ભનુભાઈ.
335, 35 રૂપિયા.
થેલી ખાલી કરું ભાઈ.
ત્રણ વાર એફઆર.
ઉપર મારા લો ભાઈ.
56, 58, 60, 61, 62, 362, 65, 70, બોતેર, 75, 373, 78, 80, 82, 85, 86, 90, 91, 92, 95, 96, 98, 99, 400, 400 રૂપિયા બોલું ભાઈ કોઈને.
ઉપર માલો ભાઈ, ઘરકો ભાઈ.
એક, એક રૂપિયો, બે, બે રૂપિયા બોલું ભાઈ, ત્રણ, ચાર, ચાર, પાંચ, છ, સાત, આઠ, 8 રૂપિયા 408.
એ ઘરકો હો ભાઈ, ગેરંટી.
ત્રણ વાર રામ. 75, 74, 81, 82, 85, 86, 286 બોલું ભાઈ. અત્યારે છે 90, 91, 92, 95, 96, 98, 99, 300, 1, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા બોલું ભાઈ કોઈને 307, 8, 8 રૂપિયા બોલું ભાઈ, 9, 10, 10, 11, 12, 12, 13, 14, 314, 15, 16, 17, 18, 19, 20, 19 રૂપિયા 319. ત્રણ વાર હિરણ 361 લઈ લો 361.
હાલો ભાઈ, સુપર માલ છે.
હાલો લાડવા છે લાડવા.
41 રૂપિયા બોલું ભાઈ 341, 41 રૂપિયા બોલું ભાઈ કોઈને 341.
લાડવા છે ભાલો. કેટલી છે? સુપર માલ છે.
44.
44 છે, 44.
બોલું ભાઈ કોઈને 341,
ભાવે ચાલો.
હાલો ની ભાઈ, સુપર
41,
લીટી મારી
છે.
42, 43, 43, 44, 45, 42, 45,
લીટી બાપભાઈ, લીટી મારી લીટી.
સુપર માલ છે.
41, 50, 51, 52, 352, 52 રૂપિયા બોલું ભાઈ કોઈને 352, 52 રૂપિયા અને 53, 54, 55, 56, 58, 59, 61, 62, 62 રૂપિયા છે ભાઈ 362.
લાડવા છે ભાઈ. સારું છે ભાઈ. સારું છે ભાઈ.
ત્રણ વાર હિરેન 362.